મિત્રો, આ ટપકેશ્વરનો રોડ તો બહુ ખરાબ છે હો. આ તો ગાડી ધીમી હાલે છે, નકર તો આમ વહી જાય ઓલી બાજુ વાઈડમાં. ફોરેસ્ટર વાળાનું ધ્યાન રાખજો, નકર વાહ ફાટી જાય.
હાવ લાંબી ના થઈ ગયા છે. ચાલો મિત્રો, આપણે ટપકેશ્વરના રસ્તે આવી ગયા છીએ અને આપણે જવાનું છે હવે આગળ ટપકેશ્વર, જે આવેલું છે જંગલની અંદર. અને તમને પણ દેખાડું ટપકેશ્વરમાં શું છે, ક્યાં છે, કેવી ગુફા. તમે પણ સાંભળેલું હશે કે ટપકેશ્વરમાં જે પાણીના ટીપા પડે છે એનાથી શિવલિંગ બને છે. તો આપણે જાણીએ કે ટપકેશ્વરમાં શું છે અને કેવી બને છે શિવલિંગ. આ છે જંગલનો વિસ્તાર અને અત્યારે ઉનાળો હોવાથી બહુ સૂકું પડી ગયું છે જંગલ. નકર તમે ચોમાસામાં આવો તો એક નંબર નજારો હોય અહીંયાનો. ને અહીંયા રસ્તો પણ ખૂબ જ ખરાબ આવે છે, તો તમારે સારી ગાડી હોય તો વાંધો ન આવે. અમારે તો આ એસપી સાઇન છે એટલે સારી છે અને જમ્પર આના સારા છે, હમણાં જ નવી છે ને એટલે. આ છે ટપકેશ્વરનો રસ્તો, પણ તમે પણ જોઈ શકો છો કે કેટલો ખરાબ છે. અહીંયા ગાડી સારી હોય તો જ ચડી શકે, નકર પણ ચડતી નથી. ને અહીંથી પાછું હાલીને જવું પડે, ગાડી સારી ન હોય ને તો.
આ તો અમે એસપી સાઇન નવી લીધી છે.
હા.
એટલે હાલે છે.
હા.
નકર તો
ને આમાં ગાડીનું એટલું બધું ન હોય, એમાં ડ્રાઈવર સારો હોય ને તો વાંધો ન આવે. ને ગાડી સારી હોય પણ ડ્રાઈવર સારો ન હોય તો એમાં ગાડી શું કરે ભાઈ? તમે જોવો, અહીંયા રસ્તો જ એટલો ખરાબ છે. આ છે ટપકેશ્વર ડુંગરામાંથી એનો નજારો દેખાય છે. અહીંથી ત્રણ ચાર ગામ દેખાય. ને આ છે ફોરેસ્ટ વાળાનું. અહીંયા જંગલ વિસ્તાર રહો ને એટલે ફોટો શૂટ કરવાની તો મનાય છે, પણ જે ફોરેસ્ટર વાળા ન હોય તો અહીંયા આપણે કરી લેવાનું.
મિત્રો, આ ટપકેશ્વરનો રોડ તો બહુ ખરાબ છે હો. આ તો ગાડી ધીમી હાલે છે, નકર તો આમ વહી જાય ઓલી બાજુ વાઈડમાં.
આમાં શીખાવને લઈને તમે આવતા નહીં, નગર વાડમાં બાપ કોઈ લેવાય નહીં આવે. ઊભું તો કરવાની અલગ વાત છે, તમે આખો દિન આખી રાત પીડા રહો તો એની કોઈ જડે નહીં આમાં. આ એટલે એવું તો જંગલ છે.
તો અમે આ તો ઘરની ગાડી લઈને આવ્યા છે, નકર તો માંગી જ લાવવાની હતી.
લા લગણ માગ્યું મળે તા લગણ કાંઈ લેવાનું જ નથી, પણ આ તો ઘરની પેઢી હતી એટલે આજ લઈને આવ્યા. એટલે મિત્રો, આપણે પહોંચવા આવી ગયા છે ટપકેશ્વર. અમે તમે જોઈ શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા મનાઈ કરેલી છે. ને આ છે હવે ટપકેશ્વર.
ને આપણે મળીએ આગળ આગળ. તો આપણે પૂગી ગયા છીએ ટપકેશ્વર. ને આ છે દાદરા, અહીંયાથી નદી પણ નીકળે છે અને ચોમાસામાંના દ્રશ્ય બહુ અદ્ભુત હોય છે. અહીંયા શાંત વાતાવરણ છે. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ જેની તમે અને હું પણ રાહ જોઈ શકો તો. ને આગળ જઈ રહ્યા છે ડીકેભાઈ.
આજે પવિત્ર સોમવાર હોવાના કારણે અહીં શંકર ભગવાનની પૂજા કરવામાં આવે છે, પણ તમે પણ પૂજાના દર્શન કરી શકો. અહીં તમે જે નિહાળી રહ્યા છો તે શિવલિંગ છે, એ ફૂલ ઢકાવાના કારણે દેખાતી નથી. ને આ જે ઉપર તમે નિહાળી રહ્યા છો તે ત્યાંથી ટીપા પડે છે અને એ ટીપા દ્વારા શિવલિંગ ઉત્પન્ન થાય છે. અહીં પૂજા સમાપ્ત થઈ ગઈ છે અને આપણે જઈએ છીએ આગળ બીજી ગુફામાં, બીજી શિવલિંગના દર્શન કરવા માટે. ત્યાંથી આપણે થોડું બહાર આવી અને જઈએ છીએ બીજી ગુફામાં, ત્યાં પણ શિવલિંગ ઉત્પન્ન થાય છે. નદીમાંથી એક કેડી પસાર થાય છે, એમાંથી આપણે નીકળવું પડે છે અને એ ડીકેભાઈ પણ અહીંયા પડતા પડતા રહી ગયા છે.
કેવો છે ભાઈ ડીકેભાઈ, કેવો રસ્તો છે?
રસ્તો એટલે બહુ ખરાબ હો મિત્ર, બહુ આમાં જાળવી હાલવું પડે મિત્ર. અહીંયા તો બહુ પાણીની તો બહુ તકલીફ છે અને અત્યારે અહીંયા લાકડા બહુ છે. લાકડા જઈને બાળવા બાળવા લઈ જાવ હોય લઈ જજો, ફોરેસ્ટર વાળાનું ધ્યાન રાખજો, તો વાહન ફાટી જાય.
આ ગુફાની અંદર 100 મીટર અંદર જવું પડે છે, પછી શિવલિંગના દર્શન થાય છે.
આ છે ઘનઘોર ગુફા, જે આપણે મેન ગુફામાં જવાનું હતું એ ગુફા છે.
ના લાઈટ છે.
માણસો ખૂબ જ ડરી રહ્યા છે આ ગુફામાં આવવા, અને આપણે પણ થોડું થોડું એવું લાગે છે કે અત્યારે તડકો ખૂબ પડી રહ્યો છે અને અહીં દીપડા પણ હોઈ શકે છે. આ તો રિસ્ક ઉપર જઈએ છે એ શું છે શું નહીં. અને અહીંયા જોવો તમે પણ જોઈ.
મિત્રો, આ છે ગુફા. અહીંયા ભાઈ બહુ ગરમી એવી થાય છે, મુંજારો એવો થાય છે ને હવે આવી ગયું છે ખુલ્લું વાતાવરણ. અહીંયા ગુફાનો એન્ડ આવી ગયો છે ભાઈ, અને ઘણા માણસોનો પણ એન્ડ આવી જાય અહીંયા. આપણા રિસ્ક ઉપર આવવાનું.
તો જે શિવલિંગના દર્શન કરવા માટે આપણે અહીં આવ્યા હતા તે શિવલિંગના દર્શન બર્શન કરી લઈએ. અને તમે પણ જોઈ શકો છો કે એ ગુફા 100 મીટર અંદર જઈને શિવલિંગના દર્શન થાય છે. અને તમે જે આમ આગળ જોવો છો ત્યાંથી આપણે તમે જે જોઈ રહ્યા છો એ છે ગેટ, અને ત્યાંથી આપણે 100 મીટર જેવું અંદર આવવું પડે છે અને ત્યારે આ શિવલિંગના દર્શન થાય છે.
અહીંથી ટીપા પડે છે ને આ શિવલિંગ અહીં ઉત્પન્ન થઈ છે.
તો દર્શન કરી અને આપણે બહાર જવા હવે નીકળી ગયા છીએ.
મોટી ઉંમરના જે વ્યક્તિ હોય એને અહીં આવવું નહીં, કારણ કે અહીં મુંજારો થવા મળે છે અને હૃદય પણ દબાઈ શકે છે. અહીંયા જુઓ, અહીં પણ પાણી પડી રહ્યું છે. તે માટે જ અહીં ટપકેશ્વર મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે મહાદેવને. મિત્રો, આપણે ગુફાની બહાર આવી ગયા છીએ અને હાવ લાંબી ના થઈ ગયા છે. શ્વાસ પણ દબાઈ ગયો છે.
ગુફાથી પાછા બહાર આવી અને આપણે આવી ગયા છીએ પાછા મેન મંદિરે, અને આગળ છે બાપુનો ધૂણો, તો ત્યાં આપણે જવાનું છે દર્શન કરવા. તો આપણે ધૂણાના દર્શન કરી લીધા અને આ છે બાપુનું રહેણાંક. બાપુ આજે કામથી બહાર ગયા એવું લાગે છે. આ જે ઝાડ છે એ ઘણા વર્ષો જૂનું છે અને આ છે ગુફાની માથેનો વિસ્તાર. તો હવે આપણે ત્યાંથી ઘરે જવા રવાના થઈ ગયા છીએ અને વ્લોગ અહીંયા એન્ડ કરું છું. અને નવા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટમાં જરૂર જણાવજો. તો ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. Bye bye.